DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi તીર્થક્ષેત્ર ચાંદોદના મલ્હારરાવ ઘાટના કિનારે આવેલા નર્મદાજીના મંદિર પાસેથી પસાર થતી વરસાદી કાંસનો સ્લેબ છેલ્લા કેટલાય મહિનાઓથી મધ્ય ભાગેથી તૂટેલી હાલતમાં છે, ત્યારે સત્વરે તેનું સમારકામ કરાવવામાં આવે તેવી જરૂરિયાત ઊભી થઈ છે. વડોદરા જિલ્લાના પ્રસિદ્ધ દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ચાંદોદના ઐતિહાસિક મલ્હારરાવ ઘાટના કિનારે મા નર્મદાજીના મંદિર પાસે વરસાદી પાણીના નિકાલ માટે મુખ્ય રસ્તા ઉપર વર્ષો પહેલા વરસાદી કાંસનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેને પ્રારંભમાં લોખંડના મજબૂત એંગલો અને સળિયા દ્વારા સુવ્યવસ્થિત રીતે ઢાંકવામાં આવી હતી. જે કાંસ ઉપરનો આરસીસી સ્લેબ ઘણાય મહિનાઓથી મધ્ય ભાગેથી તૂટીને બેસી ગયો છે અને દિવસે ને દિવસે વધુ બિસ્માર થઈ આખી કાંસ પરનો સ્લેબ ધરાશાયી થવાના આરે આવ્યો છે. ત્યારે ચાંદોદના પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટ તેમજ નર્મદાજીના મહત્વને અનુલક્ષી નર્મદા સ્નાન વિધિ વિધાન તેમજ પર્યટન અર્થે રોજબરોજ પધારતા યાત્રિકો, પર્યટકો તેમજ સ્થાનિક નાગરિકોની આ જ કાંસ ઉપરથી અવરજવર રહેતી હોય વારંવાર અકસ્માતના બનાવો બનતા ઘણા લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા રહ્યા છે. તેમ છતાંય સ્થાનિક પંચાયત કે તાલુકાના લાગતા વળગતા તંત્રના અધિકારીઓની નજર આ કાંસ ઉપર પડતી નથી અને તેની મરામત માટે પેટનું પાણી હાલતું નથી. યાત્રાળુઓ, પર્યટકોને વધુમાં વધુ સુવિધા મળી રહે તે માટે સરકાર તીર્થધામોના વિકાસ માટે અનેક યોજનાઓ સાથે ગ્રાન્ટ ફાળવતી રહી છે, ત્યારે આ કાંસના સમારકામ માટે તંત્ર કેમ આળસ દાખવી રહ્યું છે તે નગરમાં ચર્ચાનો વિષય બન્યો છે. આ વરસાદી કાંસનો સ્લેબ સંપૂર્ણ ધરાશાયી થઈ જીવલેણ સાબિત થાય તે પહેલા તંત્ર આયોજનપૂર્વકની કામગીરી આરંભે તેવી પ્રબળ માંગ ઉઠી છે.
અમારું આ ચાણોદ ગામ છે, જે તીર્થધામ તરીકે પ્રખ્યાત છે. ચાણોદ ગામનો જે વરસાદી પાણીનો જે નિકાલ થાય છે એ આ કાંસ તમે જોઈ શકો છો. આ કાંસ એ નર્મદાજીના મંદિર પાસે ઐતિહાસિક મલ્હારરાવ ઘાટની પાસે આવેલો છે. આ કાંસ રોડને ક્રોસ કરી અને નદીમાં પાણી, વરસાદી પાણી નદીમાં જાય છે. તો આ કાંસ 6 મહિના ઉપરાંત તૂટી ગયેલ છે કે જેના લીધે અહીં આગળ આવતા યાત્રાળુઓને ઘણીવાર અકસ્માત થાય છે. તો આ કાંસ ઝડપી પૂર્ણ થાય અને એનું સમારકામ થાય એના માટે અમે તંત્રને જાણકારી કરીએ છીએ કે વહેલી તકે આ પૂરું કરવામાં આવે, કારણ કે આ કાંસ મેઇન ઘાટ ઉપર, ઐતિહાસિક ઘાટ જે મલ્હારરાવ ઘાટ છે અને નર્મદાજીનું મંદિર છે, જ્યાં હજારો યાત્રાળુઓ સ્નાન કરે છે, શ્રાદ્ધાદિક કર્મ કરે છે, એ કર્મ માટે અહીં આગળ આવતા હોય છે. તો આ વચ્ચે જે કાંસ તૂટી ગયો, સ્લેબ તૂટી ગયો છે, એ કાંસનું સત્વરે તંત્ર રિપેરિંગ કરે અને આખો કાંસ ફરી બનાવે એવી અમારી સૌ ગ્રામજનોની માગણી છે.
દિવસે ને દિવસે વધુ
હા, અત્યારે તમે જોઈ રહ્યા છો, પહેલાં પહેલાં થોડું નાનું ગાબડું પડ્યું હતું, એના પછી ત્યારબાદ થોડું જે પબ્લિક આવવા માંડે એના લીધે નાના નાના ધીમે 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 કરી અને આ કાચ સંપૂર્ણ અત્યારે ધ્વસ્ત થઈ ગયો છે.
અકસ્માતનો ભોગ બને છે.
હા, અત્યારે ઘણીવાર પેલા જે વૃદ્ધ જે યાત્રાળુઓ આવતા હોય છે, નાના ભૂલકાઓ આવતા હોય છે, એ દોડતા દોડતા આવતા હોય, ચાલતા હોય છે અને એમાં પગ પડે છે અને એમાં ભરવાઈ જાય છે. અત્યારે વચ્ચે થોડા દિવસ પહેલાં જ એક માજી અંદર પડ્યા હતા, એને પગે છોલાઈ ગયું હતું, લોહી લુહાન થઈ ગયા હતા. એટલે આ કાંસ સંપૂર્ણ સત્વરે રિપેરિંગ થાય એવી અમારી તંત્રને નમ્ર વિનંતી છે.